કલોલ શહેર અને આસપાસના વિસ્તારોમાં 15 દિવસના વિરામ બાદ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. આજે સવારે અચાનક શરૂ થયેલા ભારે વરસાદને કારણે શહેરના મુખ્ય હાઈવે સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેને લીધે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે ટ્રાફિક ધીમો પડી ગયો છે અને શહેરના ઘણા વિસ્તારોમાં વાહનો કેટલાય કલાકો સુધી ફસાઈ રહ્યા છે. વરસાદી ઝાપટાથી વાતાવરણ તો ઠંડુ બન્યું છે, પરંતુ સાથે સાથે જનજીવન ખોરવાઈ ગયું છે. સ્થાનિક રહીશો કહે છે કે નિકાસની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે વરસાદી પાણી તરત બહાર નહીં નીકળી શકતા ભરાવાની સ્થિતિ વધુ વણસે છે. હાલમાં પણ વરસાદ ચાલુ જ છે અને હવામાન વિભાગે આગામી કલાકોમાં વધુ વરસાદની આગાહી કરી છે. પ્રશાસન દ્વારા લોકોને જરૂરી સૂચનાઓ આપી દેવાઈ છે તથા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવાની અપીલ પણ કરવામાં આવી છે.